હાય ગાઈસ, બધાને ગુડ મોર્નિંગ. તો આજે આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા, હવે ચા નાસ્તો કરી દઈએ. તો આશા નાસ્તો કરવા બેસી ગયા.
હાય, જય માતાજી. Good morning.
આ શું બનાવ્યું? ખીચડી.
ખીચડીની ચા.
ખીચડી ને ચા. બોલો, ખીચડી વઘારીએ ને ચા. માતાજી મિત્રો, અમારા નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. હું ખેતરમાં જવાનું હોય. પેલા રવિવારે તો વરસાદ હતો એટલે ખેતરમાં જવાનું નહોતું, તો આજે ખેતરમાં જવાનું છે. મમ્મી એને મળવા માટે જવાનું છે ખેતરમાં, મમ્મી પપ્પાને મળવા ખેતરમાં જવાનું છે. તો પેલા રવિવારે વરસાદ હતો એટલે જવાનું નહોતું. તો દર રવિવારે આમ ફરવા જવાની ઈચ્છા થાય, પણ એ મમ્મી પપ્પા એને મળવા જવાનું થઈ જાય એટલે પછી ચોય જવરાતું નથી. તો આજે તો રવિવારે જઈએ ખેતરમાં. આજે સન્ડે છે તો ખેતરમાં જતા રહીએ. ચશ્મા પહેર દે, નહીં પહેરવા વાળી.
ચાલો.
મમ્મી એનો ફોન આવ્યો હતો કે વીસવાળા સેલમાં કોઈક લાવવાનું કીધું, શું લાવવાનું કીધું મને ખબર નહીં. તો આ જો આશી વસ્તુ લેવાનું કીધું, શું લેવાનું કીધું તને? ઓરસિયો લેવાનું કીધું, બોલો. તો ઓરસિયો તો લઈ લીધો. હા, તો જઈએ ખેતરમાં, મોડું થઈ ગયું ભાઈ. જઈએ છે ઘરે ખેતરમાં. તો જઈએ ખેતરમાં જઈએ છીએ. એટલે મોબાઈલ પકડવાનો મારે જાતે છે. જઈએ ખેતરમાં. હવે ખેતર નજીક આવી ગયું છે. જો અમારા ખેતરમાં ઈડા વાયા છે, સામે છે મહાવીર મંદિર, બતાવો તમને. અહીં દેખો, અહીંયા તમે જયેલા જ હશો. ખેતરમાં ઝૂમ કરીને બતાવી તમને.
તો આજે સન્ડે હતો એટલે ખેતરમાં આવી ગયા છીએ. તો આજે તમને બતાવીશ અમારા ખેતરની બાજુમાં રેલ, ખેતરની બાજુમાં અહીંયાથી ભુજ રેલ, પાટણથી ભુજ રેલવે જાય છે. તો તમને રેલવેના પાટા બતાવીશ. અને અહીંયાથી રેલવે છે ભુજ જાય છે. તો વિડીયોમાં આગળ બનાવી રહેજો. જો અમારા ખેતરમાં એડાવાયા છે અને બાજુવાળા ખેતરમાં, બાજુમાં ખેતર છે એમાં કપાસ વાયેલો છે. તો અહીંયા પહેલાં રસ્તો એકદમ કેવો હતો અને અત્યારે જો વાયર, ફેન્સિંગ વાયર કરીને અને ચાલવા માટે અહીંયા નેળિયું કરી દીધું. ટ્રેક્ટર ને એ બધું જાય એમાં જાય ને એવા માટે મસ્ત ખેતરમાં ખેડવાનું હોય, પછી કોઈ પણ વસ્તુ પહેરવાનું હોય ને એટલે ખેતરમાં જાય એવો રસ્તો કરી નાખ્યો. હવે પહેલાં તો બે બાજુ વાડ હતી અને હવે તો ખુલ્લી જગ્યા કરી દીધી. તો મિત્રો અહીંયા પહેલાં તો એટલું બધું એટલી ઝાડવા બહુ હતા એટલે નીકળે એવો રસ્તો હતો નહીં. હવે મસ્ત નીકળે એવો રસ્તો થઈ ગયો છે. તો તમને બતાવું, જો અહીંયા ભેંસો ને બધું, ગાયો ભેંસો બે બેન કેવું કર્યું, કિચડ થઈ ગયું અહીંયા તો, કિચડ પડે એવું કિચડ થઈ ગયું. આ દેખો પગ મેલો ને તો અંદર જતો રહ્યો પગ, એવું થઈ ગયું. હા, તો દેખો આ છે અમારું ખેતર. પેલા વિડીયોમાં તમને બતાવી દઉં. તો અમારા ફાર્મરનો બ્લોક, ખેતરનો બ્લોક છે. તો વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આપણે જો ઠેઠ તમને રેલવે બતાવી છે, તો અહીંયાથી રેલવે જાય છે. દેખો અહીંયાથી રેલવે જાય છે, આ બાજુથી આવે પાટણથી અને અહીંયાથી પાટણથી અહીંયા ભુજ જાય છે. તો મિત્રો, રાણકીવાવ જવાની ઈચ્છા હતી પણ ટાઈમ ઓછો હોય એટલે જવરાતું નથી. મમ્મી પપ્પાને મળવા ખેતરમાં આવીએ એટલે જવરાતું નથી. ટ્રેન આવે છે, સામે ટ્રેન આવે છે, હું તમને બતાવીશ. ભુજથી પાટણ જાય લાગો. ત્યાંથી પેસેન્જર ટ્રેન જાય ભુજથી પાટણ. નીકળી ટ્રેન. તો દેખો, ટ્રેન ભુજથી પાટણ નીકળી ગઈ છે. તો દેખો, ટ્રેન કેટલી ફાસ્ટ નીકળે અહીંયાથી, એટલી ઝડપી ટ્રેન નીકળે અહીંયાથી. એટલી એ ટ્રેનો નીકળતી હોય એટલે પાટા ઉપરથી નીચે ઉતરી જવું પડે. તો અહીંયાથી પાટા ઉપરથી નીચે ઉતરી જવું પડે, એટલી ટ્રેન ઝડપી નીકળતી હોય. તો જુઓ, સામે છે, સામે આપણે આગળ જઈએ તો અમારું ઘર છે અહીંયા. અને આ બાજુ છે ને રાણકીવાવ જવું હોય તો અહીંયા નજીક જ છે. રાણકીવાવ જવું નજીક છે, પણ એ ખેતરમાં આવ્યા એટલે રાણકીવાવ જવાનો ટાઈમ મળતો નહીં. રાણકીવાવ તો જવાની ઈચ્છા કાલની છે, પણ રાણકીવાવ જવાનો ટાઈમ મળતો નથી. જો આ છે અમારું ખેતર અહીંયા. તો રાણકીવાવ જવું હોય પણ ટાઈમ મળતો નહીં જવાનો. તો રેલ ઉપર આવ્યો તો આજે તમને બતાવું, તમને સ્પેશિયલ બતાવવા માટે આવ્યો કે અહીંયાથી પાટણથી ભુજ અહીંયાથી રેલવે નીકળે છે. તો આ છે અહીંયા પાટણથી આ બાજુ ભુજ જાય.
તો મિત્રો જો અહીંયા તો રેલ ઉપરથી ને તો અમારું ખેતર આ રહ્યું અને સામે અમારું છાપરું ને છે સામે. અહીંયા રેલ ઉપર ઊભા હોય તો અહીંયા ચોખ્ખું દેખાય, સામે દેખાય. જો અહીંયા બધા બધા મમ્મી પપ્પા બધા અહીંયા રહે છે. તો આ છે અમારું ખેતર, દેખી શકો છો તમે. આજે હું રેલની ફાટક ઉપર આવી ગયો છું. રોંકીવાય જવું હતું ફરવા આવતા રવિવારે, આગલા રવિવારે તો અમે આવ્યા નહોતા, વરસાદ બહુ ચાલુ હતો એટલે. તો આજે આવી ગયા એટલે તમને બતાવી કે અહીંયાથી રેલ એમાં અને પાટણથી ભુજ અહીંયાથી રેલવે જાય છે. તો જો અમારું ખેતર છે, અહીંયા જોગણીમાનું મંદિર છે ઉપર, આવી રહ્યું જોગણીમાનું મંદિર. જો આવી રહ્યું જોગણીમાનું મંદિર. તો મિત્રો અમારો વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. આવી કંજૂસી ના કરો યાર, વિડીયોમાં લાઈક શેર સબસ્ક્રાઈબ કરતા રહો. હજી તો વિડીયો ઘણા બધા લાવવાના છે, તો જોબ કરીએ એટલે ટાઈમ થોડો ઓછો મળે, પછી આપણે વિડીયો લાવતા રહેશું ટાઈમ કાઢીને. એટલે ના હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો અને સપોર્ટ કરતા રહો ભાઈ. તો જો અહીંયા ખેતરમાં આવ્યા તો જો બકરા આવ્યા, બકરીઓ કેટલી બધી આવી છે જો. હા, બકરીઓ હો, કેટલી બધી બકરીઓ આવી, દેખો કેટલી બધી બકરીઓ આવી. અહીં ચારવા લાયા હોય બધા. જો કાબર ચિત્રી બધી છે અલગ અલગ, વ્હાઈટ કોફી કલરની, દેખો કેટલી બધી બકરીઓ. જો તમે અહીંયાથી મહાવીર ટેકરી દેખાય, હું રેલની ફાટક ઉપર આવી ગયો, હવે નજીક છે. જો આ છે મહાવીરનું મંદિર, અને એની બાજુમાં જો આરી હવેલી, આ જૂનું મસ્જિદ છે, શું છે એ ખબર નહીં પડતી. બહુ જૂનું છે, 1000 વર્ષ જૂનું હ. એટલે આમ પડી ગયેલું છે, શું છે એ તો ખબર નહીં પડતી. તો મંદિરની પાછળ જ છે. જો ખેતરમાં આવે તો આવું લીલોતરી જોવાનું બહુ મજા આવે. જો લીલોતરી, કેટલી લીલોતરી. હા, ખેતરમાં એકલું લીલોતરી જ જોવા મળે તમને. તો દેખો, ચારે કોર લીલોતરી જ જોવા મળે. જો ચારે કોર એકલી લીલોતરી જ છે. જો ખેતરમાં આવે તો આવી લીલોતરી જોવા મળે તમને ચારે કોર. તો દેખો, સામે છે માયાવીરનું મંદિર. તમે આવ્યા હશે તો જોયું જ હશે, કારણ કે એની બાજુમાં આવેલું છે, સરસિંહ તળાવની બાજુમાં માયાવીરનું મંદિર સામે જ છે. તો તમે જોયું જ હશે આવ્યા હશો તો, ના આવ્યા હોય તો જોઈ લો. મારા વિડીયોમાં ઝૂમ કરીને તમને બતાવ્યું જ છે. તો આ છે માયાવીરનું મંદિર. ટ્રેન નીકળી અહીંયાથી, આ જો જાય છે બીજી ટ્રેન. આ બીજી ટ્રેન નીકળી. એક ટ્રેન તો આગળ જઈએ, બીજી નીકળી. કલાકે, અડધો કલાક, કલાકે એક એક ટ્રેન નીકળે છે અહીંયા. આ પેસેન્જર ટ્રેન છે, ભુજથી પાટણ આવે છે. તો મિત્રો, અમારો Vlog ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને મળીએ આગલા બ્લોગમાં.